Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું જુવારના લોટમાંથી બનતા એકદમ સરસ મજાના ઢોકળા બનાવવાના છે. તે પણ સરસ રીતે બની જશે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે 1 કપ જુવારનો લોટ લેવાનો છે. અડધા કપ જેટલો આપણે ચણાનો લોટ રેગ્યુલર હોય તે લેવાનો છે. હવે તેમાં આપણે 1 વાટકી જેટલી ઝીણી સમારેલી મેથી એડ કરી દઈ. અહીંયા મેં ધાણા, જીરું અને બેને અચકચરા વાટીને રાખેલા છે, તે આપણે 1 ચમચી જેટલા એડ કરવાના છે. 1 ચમચી જેટલા આદુ અને મરચાંની પેસ્ટ બનાવીને રાખેલી છે, તે પણ આપણે એડ કરી દઈ. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. 1 ચમચી લાલ મરચું પાવડર છે, તે પણ આપણે એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. હવે આપણે 1/2 કપ જેટલું આપણે દહીં એડ કરી દઈ, એટલે અંદાજે 3થી 4 ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. એમાં 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈ. 5 ચમચી જેટલો ખાવાનો સોડા છે તે પણ આપણે એડ કરવાનો છે, અથવા તો ઈનો ફ્રૂટ સોલ્ટ હોય તે પણ તમે યુઝ કરી શકો છો. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરવાનું છે અને સરસ મજાનો આપણે ઢીલો એવો લોટ બાંધવાનો છે. કણક તૈયાર થઈ ગઈ છે, બસ આવી સોફ્ટ જ રાખવાની છે. હવે આને કોઈ રેસ્ટ આપવાનો નથી હોતો. હવે આપણે તેલવાળો હાથ કરવાનો છે. હવે તેમાંથી એક એવો લુવો લઈ લેવાનો છે, નાનો એવો, અને આવી રીતના આપણે વચ્ચે હોલ કરી દેવાનો છે. મેંદુ વડા હોય તેવો તેને આપણે શેપ આપી દેશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે અહીંયા મેં ઇડલીના સ્ટેન્ડને મેં તેલથી ગ્રીસ કરીને રાખેલું છે, તેમાં આપણે તેને મૂકી દેશું. તેવી રીતે મેં બધા તૈયાર કરીને રાખેલા છે. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે તેને સ્ટીમ કરવા મૂકવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને 15 મિનિટ માટે સ્ટીમ કરવા દેશું. 15થી 20 મિનિટ થઈ જાય પછી આપણે ચેક કરી લેવાનું છે. એકદમ સરસ મજાના ફૂલાઈને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
એકદમ સોફ્ટ થયા છે, તમે જોઈ શકો છો. હવે થોડીક વાર ઠંડા થાય પછી તેને આપણે કાઢી લેશું અને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. ઉપરથી આપણે થોડુંક સિંગ તેલ હોય તે આપણે થોડુંક આવી રીતના સ્પ્રિંકલ કરવાનું છે અને આવી રીતના અંદર એડ કરી દેશું, એટલે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. અને આચાર મસાલો છે, થાણાનો મસાલો છે, તે આપણે થોડોક સ્પ્રિંકલ કરશું. તો છે ને સરસ મજાના જુવારના લોટમાંથી બનતા એકદમ હેલ્ધી, એકદમ સોફ્ટ છે, તમને દેખાઈ આવશે. તો તૈયાર છે જુવારના લોટમાંથી એકદમ સરસ મજાનો નવો નાસ્તો. તો કેવી લાગી મારી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.